ના પાણી થશે, ના ચીકણું બનશે કે ના ખાટું પડશે. ચાકુથી કાપી લઈએ એવું ઘાટું અને મલાઈદાર દહીં ફક્ત બે કલાકમાં આ નવી ટ્રીક સાથે બનશે. તો પરફેક્ટ દહીં ઘરે તૈયાર કરવા માટે આપણે એક લીટર ફૂલ ક્રીમ દૂધ લેશું અને દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ કરીશું. પછી દૂધમાં બોઇલ આવે એટલે ગેસને બંધ કરી દૂધને એકવાર મિક્સ કરી દેશું, એટલે ઉપરની સાઈડ મલાઈ ના થાય, અને દૂધને હલકું ઠંડુ થવા દઈએ. હવે આપણે બે ટેબલ સ્પૂન ફ્રેશ મોળું દહીં લેવાનું છે અને એને થોડું ફેટી લેશું. હવે એમાં હલકું ગરમ દૂધ વન ફોર્થ કપ જેટલું ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી મેરવણ બનાવીશું. હવે એક બાઉલમાં બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેશું. એમાં અડધો કપ ઠંડુ દૂધ ઉમેરી મિક્સ કરીશું. તૈયાર થયેલા આ મિક્સરને એક મોટા વાસણમાં ઉમેરીએ અને એમાં હલકું ગરમ દૂધ ઉમેરીએ, જે આપણે બોઇલ કરીને રાખ્યું હતું એ. હવે બંનેને સારી રીતે મિક્સ કરી દેશું. હવે દૂધને આ રીતે આંગળીથી ટચ કરી શકીએ એટલું ગરમ રહે ત્યારે એમાં બે ટેબલ સ્પૂન જેટલું તૈયાર કરેલું મેરવણ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે જે વાસણમાં દહીં જમાવવું છે એમાં બે ટીસ્પૂન જેટલું મેરવણ ઉમેરી સ્પ્રેડ કરી દઈએ. પછી એમાં મેરવણવાળું મિક્સ કરેલું દૂધ ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરી ઢાંકી અને બે કલાક સેટ થવા દઈએ. માટીની કુલડી કે ગ્લાસમાં દહીં જમાવવું હોય તો આ રીતે એક ટીસ્પૂન જેટલું મેરવણ ઉમેરી બધી બાજુ ફેલાવી દઈએ. ત્યારબાદ એમાં મેરવણવાળું દૂધ ઉમેરી ફોઇલ પેપરથી કવર કરી દઈએ. બે કલાકમાં દહીં સારી રીતે જામીને તૈયાર થઈ જશે. પછી એને ત્રીસ મિનિટ જેવું ફ્રીજમાં રાખી દો, જેથી પરફેક્ટ સેટ થઈ જાય અને આ દહીં ખાવા માટે તૈયાર થઈ ગયું છે.